આજકાલ આ ભાગદોડવાળી લાઈફમાં બહારનું ખાવાનું ખૂબ વધી રહ્યું છે, જેને લીધે acidity અને પિત્તનો પ્રોબ્લેમ બધાને ખૂબ વધી રહ્યો છે. સાથે જ આ ગરમી પણ વધી રહી છે. તો આજે આપણે એવી રેસીપી તૈયાર કરશું કે તમારી ગમે તેવી વર્ષો જૂની acidity હશે તો પણ એકદમ મિનિટોમાં ખતમ થઈ જશે. તો અહીંયા આપણે બસો પચાસ ગ્રામ દ્રાક્ષ લીધેલી છે, તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ લીધેલી છે. દ્રાક્ષ ગમે ત્યારે ઉપયોગમાં લઈ ત્યારે આપણે તેને સારી રીતે ધોઈ લેવાની છે અને આ રીતે આપણે તેને પેનની અંદર ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેવાની છે. સાથે જ આપણે અહીંયા બે ચપટી જેટલું નમક ઉમેરી દઈશું. નમક છે તે આપણી રેસીપીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટનું કામ કરશે. દ્રાક્ષને આપણે ત્યાં સુધી થવા દેવાની છે કે આ રીતનો બધા દ્રાક્ષના દાણા છે તે થોડા પીળા થઈ જવા જોઈએ અને દ્રાક્ષ થોડી સંકોચાવા લાગે ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. લગભગ પાંચ મિનિટ માટે આપણે તેને આમનામ જ થવા દેવાની છે. પાંચ મિનિટ પછી આપણે તેની અંદર સો ગ્રામ સાકર ઉમેરી દઈશું. હંમેશા તમે દ્રાક્ષ લ્યો ત્યારે દ્રાક્ષ છે તે થોડી ખાટી ઓછી હોય તેવી જ ઉપયોગમાં લેવાની છે. સાથે જ આપણે બે ચમચી પાણી પણ ઉમેરી દઈશું. સાકરની તાસીર છે તે ખૂબ ઠંડી હોય છે, તે પેટમાં ખૂબ ઠંડક આપે છે, એટલા માટે આપણે અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો જ યુઝ કરવાનો છે. જ્યાં સુધી સાકરનું પાણી ન થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતના ગેસની ફ્લેમ ઓન રાખવાની છે અને આ રીતે બધી વસ્તુને ચલાવતા રહેવાનું છે. જ્યારે તમે વધુ મસાલેદાર, તીખું તળેલું અને બહારનું જંક ફૂડ ખાવ છો તેને લીધે પેટના રોગ ખૂબ વધી રહ્યા છે. જો તમે આ રેસીપી બનાવી લેશો તો વર્ષો જૂની acidity કે પિત્તનો પ્રોબ્લેમ હશે તે પણ જતો રહેશે અને આ કાળઝાળ ગરમી પડી રહી છે તેમાં પણ તમને ઠંડક આપશે, સાથે લૂથી પણ બચાવે છે. તો જ્યાં સુધી આપણી સાકર ઓગળે નહીં ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. લગભગ દસ મિનિટમાં જ આપણી સાકર સારી રીતે મેલ્ટ થઈ જશે. તો અહીંયા આપણે કોઈ પણ જાતની તારની ચાસણી નથી લેવાની, ફક્ત આ રીતના તેલ જેવું ચીકણું લાગે ત્યાં સુધી જ આપણે થવા દેવાનું છે. અને દ્રાક્ષ પણ આપણી સારી રીતે સોફ્ટ થઈ ગયેલ છે. તો હવે તેને પાંચ મિનિટ માટે આપણે ઠંડુ થવા માટે રાખીશું. પછી તેને આપણે બીજા બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. અને અત્યારે કોઈ પણ જાતના આપણે પાણીનો યુઝ નથી કરવાનો. હેન્ડ બ્લેન્ડરના ઉપયોગથી આપણે બધી વસ્તુને સારી રીતે એકરસ કરી દેવાની છે. જો તમારી પાસે આ રીતનું ઇલેક્ટ્રિક બ્લેન્ડર ન હોય તો પાઉંભાજી મેસરથી પણ તમે બધી વસ્તુને સારી રીતે મેશ કરી શકો છો, પણ તે પ્રોસેસ આ બધી વસ્તુ ગરમ હોય ત્યારે જ તમારે કરવાની છે. તો બ્લેન્ડરથી આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ સારી રીતે ફેટાઈ ગયેલ છે, જરા પણ કોઈ પણ જાતનો મોટો ટુકડા રહ્યા નથી. આજે આપણે જે રેસીપી તૈયાર કરી છે તે નાના બાળકો પણ લઈ શકે છે અને મોટા વડીલો પણ લઈ શકે છે અને ગરમીઓ માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે અને ગરમીઓમાં થતી પેટની બધી સમસ્યા દૂર પણ કરે છે. તો આ રીતનું આપણું મિશ્રણ તૈયાર છે, એકદમ દ્રાક્ષના ક્રશ જેવું છે. જો તમારે આને ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો અને ગાળવું ન હોય તો તમે તેને એમનેમ પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે અડધા મિશ્રણને ગાળી લેશું અને અડધા મિશ્રણને આપણે ગાળ્યા વગર જ સ્ટોર કરીશું અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે પણ હું જણાવીશ.
હવે સારી રીતે આપણે ચમચા વડે બધું મિશ્રણને ગાળી લેવાનું છે. બધું જ્યુસ ગળાઈ જાય પછી ઉપર જે આ રેસા બચે છે તેને તમારે ફેંકવાના નથી, તમે તેને કોઈ પણ જાતના શાકની અંદર યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે દ્રાક્ષનું સિરપ તૈયાર છે. અને આ રીતે આપણું થોડું ક્રશ પણ બચેલું છે, તેને આપણે ગાળેલું નથી. અને તમે કોઈ પણ કેકમાં, ડેઝર્ટમાં ક્રશ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. તો તૈયાર થયેલા જ્યુસને આપણે એક કોઈ એરટાઇટ બોટલની અંદર સ્ટોર કરવાનું છે. અને આ મિશ્રણ છે તે ફ્રીજની અંદર એક મહિનો સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. જરા પણ જાતનું આપણે તેમાં કોઈ પણ વસ્તુનું પ્રિઝર્વેટિવ નથી ઉમેરેલું, તો પણ એકદમ ફ્રેશ રહેશે. અને જે ક્રશવાળું જ્યુસ છે તેને આપણે કોઈ એરટાઇટ ડબ્બાની અંદર ભરી દઈશું. તેને પણ આપણે ફ્રીજમાં સ્ટોર કરવાનું છે. જો તમે તેને ફ્રીઝરમાં સ્ટોર કરવા માંગતા હોય તો તમે તેને છથી સાત મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ જ્યુસનો ઉપયોગ કઈ રીતે કરવો આપણે તે જોશું. તો અહીંયા આપણે એક ગ્લાસ લઈ લીધેલો છે, તેની અંદર આપણે બરફ ઉમેરી દઈશું. જો તમે બરફનો ઉપયોગ કરતા હોય તો ઉમેરવો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે જે દ્રાક્ષવાળું સિરપ હતું તે બે ચમચી જેટલું ઉમેરી દઈશું અને સાદું આપણે માટલાનું પાણી ઉમેરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરીને આપણે સર્વ કરી દઈશું. આ જ્યુસને તમે વધુ ટેસ્ટી બનાવવા માંગતા હોય તો તમે તેની અંદર ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો, તેનેથી પણ પેટની બધી સમસ્યા દૂર થઈ જાય છે. અને ગમે તેવી acidity હોય કે પિત્ત હોય તેમાં ખૂબ જ ઝડપથી ફાયદો કરે છે અને ગરમીમાં લૂથી પણ બચાવે છે. તો આ ઉનાળાની ગરમીમાં આ રેસીપી તો તમે જરૂરથી બનાવીને રાખજો. સાથે બાળકોના વેકેશન પણ ચાલી રહ્યા છે, તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.